ધોરાજી તાલુકામાં 90થી વધારે અને આખા ગુજરાતમાં 2 લાખથી વધારે ચૂંટણી સમયે બૂથ લેવલ કામગીરી પ્રાથમિક શિક્ષકોને કામગીરી સોંપવામાં આવી રહી હોય છે અને આટલા શિક્ષકો બૂથ લેવલ ઓફિસર તરીકે ફરજ બજાવતા હોય છે, પણ હાલ બીએલઓની કામગીરીને લઈને વિરોધ જોવા મળેલ છે. હાલમાં નવી સૂચના મુજબ નિમણૂક આપવામાં આવી રહી છે, જેમાં માત્ર જે બીએલઓને કામગીરીના 3 વર્ષ પૂર્ણ થયા હોય તેમને મુક્તિ આપો. શિક્ષક સિવાયના પણ અન્ય કર્મચારીઓને જે તે મતદાર યાદીના ભાગમાં મતદાર ન હોય તો પણ બીએલઓ તરીકે નિમણૂક આપી પ્રાથમિક શિક્ષકો પણ મુક્ત કરો અને અન્ય કર્મચારીઓને પણ બીએલઓ તરીકે ફરજમાં નિમણૂક કરો, કારણ કે આ જવાબદારીથી શિક્ષણ ક્ષેત્રે પણ ઘણી તકલીફો પડી રહી છે. મહિલાઓ માટે અન્ય અજાણ્યા વિસ્તારમાં જવા માટે પોતાની સેફટીને લઈને પણ ડર લાગે છે અને મહિલાઓ અસુરક્ષિતતા અનુભવી રહેતી હોય છે. ત્યારે ધોરાજી પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવેલ હતું અને બીએલઓ નિમણૂક કરવામાં આવી રહી છે તેનો વિરોધ કર્યો હતો.
સાથે જોડાયેલી છું અને આજે અમે બીએલઓનું વિરોધ આવેદનપત્ર આપીએ છીએ, એનો વિરોધ કરીએ છીએ કે પ્રાથમિક શાળાના શિક્ષકોને વધારે પડતી કામગીરી આપે છે અને ગુજરાતમાંથી 2 લાખથી વધારે પ્રાથમિક શિક્ષકો આ બીએલઓનું કામગીરી કરે છે અને ધોરાજી તાલુકામાં 90થી પણ વધારે ભાઈઓ અને બહેનો બીએલઓની કામગીરી કરે છે. તેથી પ્રાથમિક શાળાના બાળકોનું ભવિષ્ય પણ બગડે છે, એમાં અવરોધરૂપ થાય છે અને શિક્ષકોને બીએલઓની કામગીરી સિવાયના પણ ઓર્ડર હોય છે, તેના લીધે પણ પ્રાથમિક શાળાના બાળકોનું શિક્ષણ કાર્ય બગડી રહ્યું છે અને બહેનોને બીએલઓની જવાબદારી આપતા શાળા સમય બાદ કરવાની થતી હોવાથી બહેનોની જવાબદારી કોણ લેશે? અમે અસુરક્ષિત અનુભવી રહ્યા છીએ, તો એ સુરક્ષાનું પગલું કોણ લેશે? એના માટે કોણ જવાબદાર રહેશે? અને આ બીએલઓની જવાબદારીમાંથી પ્રાથમિક શિક્ષકોને મુક્ત કરવામાં આવે અને બધી કેટેગરીમાંથી છે એ બીએલઓના ઓર્ડર કાઢવામાં આવે એવી અમારી વિનંતી છે.
તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના નેજા હેઠળ આજરોજ માનનીય પ્રાંત સાહેબ અને મામલતદાર સાહેબને બીએલઓની રજૂઆત બાબતે આવેદનપત્ર આપેલું છે. ચૂંટણી પંચની ગાઈડલાઈન મુજબ 1.1, 1.2, 1.3 અને 1.4ના ક્રાઇટેરિયા મુજબ બીએલઓની નિમણૂક કરવામાં આવે છે. જે અન્વયે છે એ બીએલઓની નિમણૂક અત્યારે થતી નથી. ઉપરાંત વધુ સંખ્યામાં શિક્ષકોના ઓર્ડર ઇસ્યુ કરવામાં આવે છે. તો અમારી માંગણી એવી છે કે જે શિક્ષક સિવાયની બીજી અન્ય 12 કેડરના કર્મચારીઓની બીએલઓની નિમણૂક આપી શકાય છે, એ નિમણૂક આપવી. ઉપરાંત જે 3 વર્ષનો નિયમ છે, 3 વર્ષે બીએલઓની કામગીરીમાંથી મુક્ત કરવા, એ નિયમની પણ અમલવારી કરવામાં આવે. અમુક બીએલઓ છે 15-15 વર્ષથી કામ કરી રહ્યા છે, તો તેને મુક્ત કરવામાં આવે અને જે ચૂંટણી પંચની ગાઈડલાઈન છે એ મુજબ અમલવારી થાય એવી અમારી બધાની માંગણી છે.